નમસ્તે ઓમ સોલંકી રાજકોટ મહાનગર સહામ ચોક્કસ ધમસાણે કોલેજ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ છે ઓગણીસો ચિમ્મોતેરથી કોલેજ કાર્યરત છે અને સૌરાષ્ટ્રમાં માત્ર ત્રણ જ બીબીએની ગ્રાન્ટીનેડ કોલેજ છે જેમાં રાજકોટમાં બે હાલોડિયા કોલેજ છે મહિલા અને એક ધમસાણીયા કોલેજ છે અને એક અમરેલીમાં કોલેજ છે જ્યારે ધમસાડીયા કોલેજને બંધ કરવાની અરજી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે ગરીબ પરિવારમાંથી આવે છે અને ગ્રાન્ટિનેટ કોલેજમાં ભણવા માંગે છે એમને આગળ જતા ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ પડે છે અને જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે જોખમમાં મૂકી રહ્યા છે જે અમે એબીવીપી લડત આપી રહ્યું છે કે ગ્રાન્ટિનેટ કોલેજ ચાલુ રહે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મૂકે જે ચોક્કસ અત્યારે પાંચસો થી છસો વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને કોલેજ બંધ થશે તો નહીં તો આ કોલેજના જ પરંતુ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ જે દૂર દૂરથી આવે છે ધ્રોલથી આવે છે ઉપલેટાથી આવે છે દરેક જગ્યાએથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે ક્યાંક એક બધા વિદ્યાર્થીઓને ક્યાંક એક મુશ્કેલી પડી રહેશે હા ચૌધરી હાઈસ્કૂલ પાસે જે કોલેજ છે હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ એમનું બંધ કરવાનો વિચાર છે એ બાબતે પણ અમે વિરોધ પ્રદર્શન દર્શાવવાના છીએ અને એમને પણ આવેદનપત્ર આપવાનું જે ચોક્કસ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટનું જે બિલ્ડિંગ છે કોટેચા ટ્રસ્ટ દ્વારા નવ્વાણું વર્ષના લીઝ ઉપર ને એજ્યુકેશન પર્પઝથી આ બિલ્ડિંગ આપવામાં આવ્યું હતું અને ઓગણીસો ને ચિમ્મોતેરમાં આપ્યું હતું હજી પચાસ એકાવન વર્ષ પૂર્ણ થયા છે હજી પચાસ વર્ષ બાકી છે ક્યાંક ને ક્યાંક અંગત રોટલા શેકવા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યા છે એવું લાગે છે હા વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે વિદ્યાર્થીઓની પચાસ જેટલા વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે અને જેમની સિગ્નેચર સાથે અમારી પાસે લેટર પણ છે આજે આવેદનપત્ર માં લેખિત અમે લઈશું કે સાત દિવસની અંદર જો આમનો કોઈ જવાબ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ રીતે અને જન આંદોલન તેમજ ઉગ્ર થી અતિ ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે